નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શહેર પોલીસે જાહેરમાં જુગાર રમતા છ લોકોની કરી ધરપકડ. વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રીની સૂચના મુજબ પીસીબીએ નાગરવાડા જાહેરમાં જુગાર રમતા છ લોકોને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને જુગારના સાધનો કબજે કર્યા છે. આરોપીઓ સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પકડાયેલ આરોપીઓમાં માજીદ ખાન, અબ્દુલ મુસ્તફા પઠાણ, આસિફ સદરભાઈ આગેવાન, મોઇન ઉર્ફે શૂટર, ઇમરાન અનવરભાઈ શેખ, શંકરભાઈ લાલજીભાઈ ખરાડ અને રાજુભાઈ શિવાભાઈ રાણા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા અઢાર હજાર આઠસો ચાલીસ, છ મોબાઈલ ફોન, આંક ફરકના આંકડા લખેલ ચીઠ્ઠીઓ અને એક બોલપેન મળી કુલ રૂપિયા ઓગણસિત્તેર હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપીઓ સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન વધુ કોઈ સંડોવાયેલા હોય તો તેમની પણ ધરપકડ કરવામાં આવશે. વડોદરા શહેર પોલીસ કમિશનરની સૂચના મુજબ પીસીબીએ નાગરવાડા જાહેરમાં જુગાર રમતા છ લોકોને ઝડપી પાડ્યા છે.